ધરમપુરના માલનપાડા ગામમાં ઘરમાં પાળેલા કબૂતરના પાંજરામાંથી કોબ્રા નાગનું રેસ્ક્યુ કરાયું. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના માલનપાડા ગામના ચૌધરી ફળિયાના રહેવાસી યતીનભાઈ કલ્પેશભાઈ પાડવીના ઘરે કબૂતર પાળેલ હોવાથી ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા સ્નેક જેમાં ન્યુરોટોક્સિન વેનોમન્સ ઝેરી નાગ કબૂતરનો શિકાર કરવા માટે પાંજરામાં આવી ગયો હતો. પાંજરામાં કોબ્રા નાગને જોઈ ઘરના વ્યક્તિઓએ તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આ કોબ્રા નાગ વિશે ધરમપુર વન વિભાગને જાણ કરી હતી. ઝેરી નાગ એ બે કબૂતરને ડંખ મારી એક કબૂતરને ખોરાક બનાવી ખાઈ રહ્યો હતો. ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કરવા માટે રેસ્ક્યુઅર દ્વારા ખૂબ જ સાવચેતી રાખી ઝેરી નાગને રેસ્ક્યુ કરી ફોરેસ્ટના એકાંતવાળા જંગલમાં નાગને છોડી મૂકવામાં આવ્યો હતો. વન્યજીવ ઝેરી સાપ કે અજગર તમારે ઘરે આવી પહોંચે કે જોવા મળે તો ધરમપુર વન વિભાગ અથવા NGO વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડનો મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.